લખપત તાલુકાના ચામા હરોડા વિસ્તારમાં બ્લેક ટ્રેપ ખાણ માટે યોજાયેલી પર્યાવરણીય લોક સુનાવણી સામે ગ્રામજનોનો આક્રોશ દિવસે ને દિવસ ઉગ્ર બની રહ્યો છે. મેઘપર ગામના રહેવાસી રમેશભાઈએ મીડિયા સમક્ષ ગંભીર આરોપ લગાવતા જણાવ્યું છે કે લોક સુનાવણી જાણીબુજીને શુક્રવારે રાખવામાં આવી, જેથી વધારે લોકો હાજર ન રહી શકે. રમેશભાઈએ જણાવ્યું કે હરોડા, માનકાવાડ, મેઘપર, ઝારા અને જુમારા સહિત 3થી 4 કિલોમીટર વિસ્તારમાં હજારો લોકો વસે છે, છતાં લોક સુનાવણીમાં તેમની હાજરી ન દેખાવું અનેક શંકા ઊભી કરે છે. મીડિયા દ્વારા પૂછપરછ કરતા મોટાભાગના ગ્રામજનોએ એક સ્વરે જણાવ્યું કે અમને તો કોઈ જાણ જ ન હતી. ગ્રામજનોના ગંભીર આક્ષેપ મુજબ આખો વિસ્તાર વેચાઈ ગયો છે, ગૌચર જમીન ખતમ થઈ ગઈ છે અને જંગલ વિસ્તાર લૂંટાઈ રહ્યો છે. ગ્રામજનોએ કડક શબ્દોમાં જણાવ્યું કે પવનચક્કી, રસ્તા અને નિયમોની વાત થાય છે, પરંતુ હકીકતમાં અમારું જંગલ અને જીવન બંને લૂંટાઈ રહ્યું છે. જો આ રીતે બધું ચાલતું રહેશે તો અમારે વતન છોડવાની ફરજ પડશે. રમેશભાઈએ વધુમાં જણાવ્યું કે આખા વિસ્તારમાં માત્ર બેથી ત્રણ વ્યક્તિઓ દ્વારા કબજો કરી વ્યાપક લૂંટ ચલાવવામાં આવી રહી છે. ગ્રામજનોનું કહેવું છે કે આ લોક સુનાવણી જનતા માટે નહીં, પરંતુ માત્ર કાગળ પૂરા કરવા માટે યોજાઈ હતી. ગ્રામજનો એક સ્વરે માંગ કરી રહ્યા છે કે આ લોક સુનાવણી તાત્કાલિક રદ કરવામાં આવે. હવે લોક સુનાવણીમાં સત્ય દબાવવાનો પણ પ્રયાસ થઈ રહ્યો છે. એડવોકેટ રમેશ બાલિયાના ગંભીર આક્ષેપ, પ્રશ્ન સામે પાયા વિનાના જવાબો. હરોડા વિસ્તારમાં યોજાયેલી લોક સુનાવણી દરમિયાન જવાબદાર અધિકારીઓની ભૂમિકા શંકાસ્પદ બની છે. એડવોકેટ રમેશ બલિયા દ્વારા ઉઠાવવામાં આવેલ મહત્વપૂર્ણ પ્રશ્ન સામે કોઈ સ્પષ્ટ લેખિત કે તથ્ય આધારિત જવાબ આપવામાં આવ્યો ન હતો. પર્યાવરણીય અસર, માનવ સ્વાસ્થ્ય, દિવ્યાંગ નાગરિકોના હક અને ક્યુમ્યુલેટિવ રિસ્ક સ્ટડી જેવા ગંભીર મુદ્દા પર જવાબદારી સ્વીકારવાને બદલે માત્ર ઔપચારિક અને ગોળ ગોળ જવાબ આપવામાં આવ્યા હોવાનું ગ્રામજનોનો આક્ષેપ છે. રમેશ બલિયાએ સ્પષ્ટ પ્રશ્ન ઉઠાવ્યા હતા કે એક જ વિસ્તારમાં અનેક ખાણ હોવા છતાં સીઆરએસ રિપોર્ટ ક્યાં છે? દિવ્યાંગ નાગરિકો માટે સુવિધાઓ કેમ ન હતી? ગ્રામજનોની વાસ્તવિક હાજરી વગર લોક સુનાવણી માન્ય કેવી રીતે ગણાય? અને ગ્રામજનોના જણાવ્યા અનુસાર લોક સુનાવણી કાચા અને અપ્રાપ્ય રસ્તાવાળા વિસ્તારમાં રાખવામાં આવી. માત્ર 12થી 15 વ્યક્તિઓ હાજર હતા. સરપંચ, ખેડૂત, માલધારી અને સામાન્ય નાગરિકો ગેરહાજર રહ્યા. જાણીબુજીને શુક્રવાર અને નમાઝના સમય દરમિયાન આ આયોજન કરાયું. આ તમામ મુદ્દાઓ પરથી ગ્રામજનોનું કહેવું છે કે લોક સુનાવણી જનતા માટે નહીં, પરંતુ ફાઇલ પૂરી કરવા માટે યોજાઈ હતી. ગ્રામજનોની માંગ છે કે આ એકતરફી અને ખોટી લોક સુનાવણી રદ કરી જિલ્લા કક્ષાએ સુલભ સ્થળે અને સંપૂર્ણ પારદર્શક રીતે ફરી લોક સુનાવણી યોજવામાં આવે. હવે સાંભળો એડવોકેટ રમેશ બલિયા સાહેબના પોતાના શબ્દોમાં લોક સુનાવણીની હકીકત. Report by Adam Notiyar, Kutch Care TV News, Bureau Chief, Lakhpat.
આજે નાયબ કલેક્ટર શ્રી નખત્રાણાના અધ્યક્ષસ્થાને હરોડા વિસ્તારમાં લોક સુનાવણી રાખવામાં આવેલ હતી, જેમાં ટોટલ છ લીઝ ધારકો હતા અને કુલ ક્લસ્ટર વિસ્તાર 32.77 હેક્ટર જેવી જમીન છે. તો એમના લીઝ ધારકો, એમ સ્થાનિકોની લોક સુનાવણી રાખવામાં આવેલ હતી, જેમાં અમે પણ ભાગ લીધો હતો. તો આ વિસ્તારમાં જો આટલી મોટી જમીન લીઝ ધારકો આપવામાં આવશે તો પહેલી વસ્તુ કે આ વિસ્તારમાં ખેતીને મોટા પાયે નુકસાન થશે, પાણીના વહેણો બધા બંધ થઈ જશે, કારણ કે જે વિસ્તારમાં પ્રોજેક્ટ થવાનો છે તે વિસ્તારમાં મોટા બે ચેકડેમો આવેલ છે અને જે એ વિસ્તારમાં જો પ્રોજેક્ટ થશે તો એ પાણીના વહેણો જે વોકળા આવે છે એ આ ડેમોમાં પાણી જાય છે, તો એ પ્રોજેક્ટ ચાલુ થશે એટલે આ બે ડેમો બંધ થઈ જશે અને બે ડેમો બંધ થઈ જશે તો એનાથી આ વિસ્તારના ખેડૂતોને મોટા પાયે નુકસાન થશે. પછી આ વિસ્તારમાં જે જમીનો છે, કારણ કે અત્યારે જ્યારે આ સિઝનમાં ઘાસ સુકાય છે ત્યારે આ અલગ અલગ મેઘપર, જુણાચા, હરોડા, માણકાવાડના જે માલધારીઓ છે, તો આ ડુંગરાળ વિસ્તારમાં જ્યાં ઘાસ વધુ હોય છે ત્યાં તેમના પશુઓ લઈ જાય છે. તો આ વિસ્તારમાં જો મોટા પાયે જો આ ડુંગરાળમાં બ્લેક ટ્રેપોની મંજૂરી આપવામાં આવશે તો અમારો ઘાસનો ચરિયાણો એકદમ નાશ થઈ જશે અને તેમાં મીઠી ઝાડીઓ એકદમ નાશ થઈ જશે, પશુપાલનને નુકસાન થશે અને પ્રજાપતિ જે અહીંયા વન્યજીવો પ્રજાતિઓ આવેલ છે એ પણ એમનું સ્થળ ત્યાં રહેણાંકો છે કે એમના જે પણ ત્યાં હોય છે તો એ લોકોને નુકસાન થશે, વન્યજીવનને નુકસાન થશે, વનસ્પતિને નુકસાન થશે, ગામના ખેડૂતોને નુકસાન થશે, ખેતીને નુકસાન થશે અને આ વિસ્તારના લોકોને કાંઈ નહીં મળે, માત્ર ને માત્ર હવાનું પ્રદૂષણ મળશે. કારણ કે અહીંયા જો આટલી વિસ્તારમાં બ્લેક ટ્રેપ મંજૂરી કરવામાં આવશે તો મોટા પાયે અહીંયા આપણે જે લીજો છે એ લીજોમાં, કારણ કે આ વિસ્તાર ભૂકંપ ઝોન 5માં આવે છે અને જ્યાં અહીંયાથી બ્લાસ્ટ કરવામાં આવશે તો આ વિસ્તારમાં ભૂકંપની શક્યતા વધારે રહેશે. એટલે અમે આપના માધ્યમથી ત્યાં અમે લોક સુનાવણીમાં પણ અમે ટેકનિકલ મુદ્દા દર્શાવ્યા છે, કારણ કે તે વખતે મારો એક જ મુદ્દો હતો કે જે તમે આ વિસ્તારમાં બ્લેક ટ્રેપની મંજૂરી આપો છો તો અહીંયાના સ્થાનિકનો રોજગારના કામદારો હશે, તો રોજગારના કામદારો હશે તો એના માટે કોઈ પણ ઇમરજન્સી થાય તો એના રસ્તા ક્યાંથી છે, એ લોકો પાસે કોઈ જવાબ નહોતો. પછી જે ગૂગલ મેપો છે તો ગૂગલ મેપોમાં વિસંગતતા હતી. પછી આ વિસ્તારનો કોઈ પણ ભૌગોલિક, સામાજિક, આર્થિક કે પશુપાલનનો કોઈ પણ સર્વે કરવામાં આવ્યો નથી. માત્ર ને માત્ર કાગળ ઉપર જ આ અહીંયા એ લોકોને પરમિશન આપવામાં આવશે એવું અમને જણાઈ રહ્યું છે. અને અગાઉ જે સેમ્પલ વિસ્તારમાં લેવાતા, હકીકતમાં અહીંયા જે પ્રોજેક્ટ ચાલુ થાય છે તો આ વિસ્તારના સેમ્પલ લેવા જોઈએ. તો અમે અભ્યાસ કરતા હતા તો જે જામનગર જિલ્લાના જે સેમ્પલો છે એ સેમ્પલોના આધારે આ લોકોએ અનુકરણ કર્યું છે એમ.
તો આ એક ટેકનિકલ આ લોકોની બહુ ભૂલો હતી અને મેં આ અધ્યક્ષ સમક્ષ આ ટેકનિકલ ભૂલોના મુદ્દા રજૂ કર્યા છે. તો અમારી એક જ માંગણી છે કે આ વિસ્તારમાં જે આ બ્લેક ટ્રેપો છ લીઝ ધારકો છે તે એ લોકોને રદ કરવામાં આવે, નહીં તો અમારા આ છ લીઝ ધારકોના લીધે આ વિસ્તારના બહુ મોટું નુકસાન થશે અને એ નુકસાનની ભરપાઈ અમારેથી સરકાર ક્યારેય પણ નહીં કરી શકે. માત્ર ને માત્ર આ સીઆરસી ફંડની વાતો કરશે કે હોસ્પિટલની વાતો કરશે, તો એ તો સરકાર અત્યારે સવલત પૂરો સરકારની ફરજમાં આવે છે. તો આ વિસ્તારના અમારો જે પણ અમારી વન સંપત્તિ છે, અમે જેના ઉપર નિર્ભર કરીએ છીએ, તો એનો નાશ થઈ જશે. તો એ અટકાવવા માટે આ લીઝ ધારકોને આ લીઝો રદ કરવામાં આવે.